Akashvani जो ही भुज केंद्र आहे, રજૂ કરિયો તા કચ્છી કાર્યક્રમ હલો કરિયું ગાલ. કાર્યક્રમ સુણધલ મણી ભાભેણે કે જીગર જોબનપુત્રા જા રામ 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 રામ. હલો કરિયું ગાલ કાર્યક્રમ જી અંદર પા અવારનવાર અલગ અલગ વિષય તે ગાલિયું કરતા હોતા. કડેક પા ટેકનોલોજી જી ગાલ કરો તા, કડેક પા ઇતિહાસ જી ગાલ કરો તા, કડેક પા સાયબર ક્રાઇમ વિશે જી ગાલ કરિયો તા. કારણ કે પા જાગૃત રહો અને સતર્ક રહો તો સાયબર ક્રાઇમ થઈ જા જે ચાન્સીસ આહિનિ, સાયબર ક્રાઇમ થઈ જો જે રેશિયો आहे ઇનકે પા ઘટાઈ શકો. त અहिड़ा અલગ અલગ વિષય તે પા અવારનવાર ગાલ કરતા હોતા. અજ પણ પાછો हिकिड़ो નવો વિષય ખણીને આ સમક્ષ આયો અહિયાં. એ વિષયથી પા અજાણ નહીં હો, પણ ખરેખર વિષય કુરો आहे એન વિષય જી અજ માહિતી પા સુણતાસી હલો કરિયું ગાલ में. त હલો કરિયું ગાલ UPI વિશે. UPI જો ફૂલ ફોર્મ आहे યુનિફાઈડ પેમેન્ટ ઇન્ટરફેસ. UPI જે आहे એ हिकिड़ी ભારતીય ઇન્ટરનેટ પેમેન્ટ સિસ્ટમ અને પ્રોટોકોલ आहे, જે બે હજાર સોળ जी अंदर National Payment Corporation of India, જંહિંખે પાણ એનપીસીઆઈ ચओ था, એન દ્વારા ई વિકસાય में આયો. ई इंटरफेस जो जे मेन हेतु हुओ ई ई हुओ કે UPI મારફત આઈ हिकिड़े बैंक थी ॿई बैंक जे अंदरि પૈસા જે आहे से ટ્રાન્સફર કરી સઘો અને એન લાइ કરીને પાણ खे જે બેંક में વઞણો ખપંદો હુઓ ई बैंक में વઞે जी જે પ્રોસેસ आहे એન खे પાણ ઓનલાઈન કરી સઘો. એન લાइ કરીને ई વસ્તુ जी શરૂઆત કરે में આવી હુઈ. UPI જે आहे ઉ આરબીઆઈ જે કંટ્રોલ में જ અચે थी, એટલે કે जी पाए बैंक ते આરબીઆઈ જો નિયંત્રણ आहे, અहिड़ी ज रीते UPI जी मथे पण આરબીઆઈ જો નિયંત્રણ आहे. UPI જો ઉપયોગ ઓગસ્ટ બે હજાર સોળથી જે પણ એપ્લિકેશન હોય ને, એટલે કે જે પણ ઓનલાઈન એપ્લિકેશન आहे એન મારફતે શરૂ કરાય में આયો. પા મણી કે કદાચ એ વસ્તુ જો ખ્યાલ નહીં વે કે UPI પેમેન્ટ જે आहे એ સજે વિશ્વ जी અંદર UPI જે આખો જે ઇન્ટરફેસ आहे અથવા તો જે આખો જે પ્રોટોકોલ आहे એ ખરેખર ભારત દ્વારા વિકસાય में આયો आहे. બે હજાર પંજી जी અંદર UPI जी અંદર ટોટલ ભારત જા પાંચસો મિલિયનથી વધુ યુઝર્સ આહિનિ ખાલી. હાણે પાણ खे ईअं थींदो કે પાણ ई મڙે ॻાલ્હિयूं અજ લાइ કयूं था. त લગભગ એપ્રિલ બે હજાર નવ जी અંદર સૌથી પહેલી વખત જે એનપીસીઆઈ आहे, એટલે કે National Payment Corporation of India, એની કે અહિड़ો વીચાર આયો તે કે ભઈ ભારત जी અંદર જે કોમન મેન, એટલે કે જે નાગરિક આહિનિ પાંજા, એ લગભગ મળે જે વ્યવહાર કરીએ તા ને એ અહિड़ा વ્યવહાર વે તા કે જે રોકડે કરીએ તા. હાણે એની કે કોઈ પણ પ્રકાર જી ઘણી વખત બેન્કિંગ એક્સેસ નથી વે, એટલે કે આઉં ગાલ કરાં તો નંઢે ગામડે સીમડે જી અहिड़ी જગ્યા કે જॾાં પાણ વેપાર ધંધો રોજગાર કयूं था અને ઓॾા કને પાણ રેગ્યુલર બેંક में વઞી સઘો અहिड़ी ફેસિલિટી ન आहे અથવા त પાણ પુજી નથા સઘો. ई जे રોકડ में જે વ્યવહાર થીંદા હુઆ, ई જે રોકડ વ્યવહાર आहे इनखे બંધ કરે લાइ કરીને ખાસ त जहिड़ी रीति पंहिंजी સરકાર जो અને ખાસ त पंहिंजी સરકાર जो जेको हिकिड़ो वॾो एजेंडा रहियो आहे કે પાણ કાળે નાણે खे એટલે કે બ્લેક મની खे કંટ્રોલ કयूं, त इन લાइ કરીને ખાસ એનપીસીઆઈ इनखे ई વીચાર આયો તે કે અગર પાણ ई મળે જ ટ્રાન્ઝેક્શન જો પાણ રોકડ जी જગ્યાએ ડિજિટલ એટલે કે કોઈ અहिड़े પ્લેટફોર્મ તે કरियूं કે જંહિંથી એક બેંક જે ખાતે મેંથી બીજે બેંક જે ખાતે में સરળતાથી ई વસ્તુ થઈ શકે, त કદાચ જે રોકડ વ્યવહાર આહિનિ इन जो જે આખો જે માળખો आहे ई આખો ફરી વેંદો અને જંહિંજે કારણે ભ્રષ્ટાચાર અથવા તો કાળો નાણો आहे ई વસ્તુથી પાણ ઇનખે કંટ્રોલ અથવા त નિયંત્રણ ગણી સઘંદાસીં. બે હજાર પંવીહ जी અંદર हिकिड़े સર્વે પ્રમાણે સરેરાશ હરેક સેકન્ડ તે લગભગ UPI जी અંદર સત હજારથી વધુ जा ટ્રાન્ઝેક્શન थियनि था, એટલે કે हिकिड़ी સેકન્ડ થઈ અને સત હજાર ટ્રાન્ઝેક્શન UPI મારફતે थियनि था. UPI जो જે ઉપયોગ आहे इन जे कारणे ભારત કે વૈશ્વિક સ્તર તે हिकिड़ी સ્વીકૃતિ મળી आहे કે અहिड़ी પેમેન્ટ સિસ્ટમ હરેક જગ્યા તે હોણી ખપે. એટલે કે આઉં ઈ ચઈ સઘાં કે પાણ જે UPI શરૂ કયા આહિयूं એને પુઠિયા ઘણા મળે દેશ પાંજે ફૂટસ્ટેપ તે નવી નવી અहिड़ी એપ્લિકેશન્સ ડેવલપ કઈ હતા કે જેનાથી કરીને પેમેન્ટ જો માળખો જે आहे ઉન में સુધારો કરી શકાજે અને વધારે में વધારે જે પેમેન્ટ आहे એ અहिड़ी રીતે ડિજિટલી અથવા તો પાણ જેન કે ચઓ કે ઇન્ટરનેટ જે ઉપયોગથી ટ્રાન્સફર થઈ શકે. અને પાલાય કરીને એ પણ બહુ મહત્વ જી ॻाल्हि आहे કે હેંટાણે આંતરરાષ્ટ્રીય સ્તરે જેટલા પણ ડિજિટલ પેમેન્ટ ગેટવે આહિનિ, એટલે કે જેટલા પણ અહિડા વ્યવહાર थियनि था જે રોકડા નથા વે, ई મળે જ વ્યવહાર જો પંજાહ ટકા હિસ્સો જે आहे, એટલે કે પંજાહ ટકા જે પેમેન્ટ आहे એ UPI મારફત કરે में અચે તો સજે વિશ્વ जी અંદર. એટલે કે પાણ શરૂ કર્યા હુઆસીં ખાલી પાંજે દેશ जी અંદર બ્લેક મની કે કંટ્રોલ કરે લાइ કરીને અથવા તો ભ્રષ્ટાચાર અટકાય લાइ કરીને, પણ હાણે પરિસ્થિતિ એ आहे કે સજે વિશ્વ जी અંદર જ્યાં જે પંજાહ ટકા વ્યવહાર આહિનિ ઉ વ્યવહાર જે આહિનિ UPI મારફતે थियनि था અને જે પાંજે દેશ લાइ કરીને ગર્વ ગને જहिड़ी ॻाल्हि आहे. जी पाण અॻિયાं ॻाल्हि કર્યાસીં એ પ્રમાણે इन जो ઇતિહાસ અહિड़ો રહ્યો आहे કે આરબીઆઈ એનપીસીઆઈ जी National Payment Corporation of India કે हिकिड़ो अहिड़ो વિઝન ॾिने કે ભઈ આઈ એક અहिड़ी સિસ્ટમ બનાયો કે જંહિંથી કરીને પાણ ई જે રોકડા વ્યવહાર આહિનિ ઇનખે ઘટાयूं અને જે ડિજિટલ વ્યવહાર એટલે કે જેન કે પાણ ઈં ચઓ કે हिकिड़े બેંક ખાતે મેંથી ॿई બેંક ખાતે में સરળતાથી બેંક में વને વગર જો એ વસ્તુ થઈ શકતી હોય त અहिड़ी સિસ્ટમ કોઈ ડેવલપ કયો त આરબીઆઈ મારફતે એનપીસીઆઈ કે બે હજાર બારહ जी अंदरि ચાર વરે લાइ કરીને અहिड़ो हिकिड़ो વિઝન સ્ટેટમેન્ટ ॾिणे में आयो અને એને પુઠિયા બે હજાર સોળ ઓગસ્ટ जी अंदरि એનપીસીઆઈ જે आहे ई આરબીઆઈ કે અहिड़ी हिकिड़ी એપ્લિકેશન जो हिकिड़ो પ્લેટફોર્મ ॾिने અને પોइ एन खे લૉન્ચ करे में आयो। ડિસેમ્બર બે હજાર ઓગણીહ जी अंदरि UPI जी સફળતા નેરી અને ગૂગલ જે आहे से યુએસ ફેડરલ રિઝર્વ બોર્ડ કે અहिड़ी सूचना ॾिने કે ભઈ आई जे payment system real time payment system જે બનાયો था ઉનકે ખરેખર UPI જે आहे ઉનકે નેરી ઉનકે અભ્યાસ કરી અને ઉન પુઠિયા જે સિસ્ટમ आहे ઉ ડેવલપ કરઈ ખપે. ભારત जी अंदरि બે હજાર વીહ में पंजी पॉइंट पंज અબજ વ્યવહારો જે आहे से थिया हुआ અને ई हिकिड़ो વિશ્વ જો સૌથી વॾો રિયલ ટાઈમ પેમેન્ટ સિસ્ટમ બની વિયો हुओ બે હજાર વીહ जी अंदरि। હાણે UPI કમ कीअं करे थी एन વિષય जी થોડીક પાણ ॻाल्हि કરિयूं त हिकिड़े बैंक ખાતે में थी બીજે બેંક ખાતે जी अंदरि રિયલ ટાઈમ ચૂકવણી थिए थी, એટલે કે કોઈ પણ हिकिड़ो UPI ક્લાયન્ટ જે आहे ई એપ્લિકેશન जो ઉપયોગ કરી અને કોઈ પણ ખાતે जी अंदरि જે કેવાયસી સાથે લિંક્ડ વે, મોબાઈલ નંબર સાથે લિંક્ડ વે, એન में ई જે પૈસા આહિનિ એ ટ્રાન્સફર કરી શકે થો. એન કના ખાલી એન લાइ કરીને UPI આઈડી હોણી ઝરૂરી आहे। હાણે આઠ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ જો કેટલી મળે હોસ્પિટલો, શૈક્ષણિક સંસ્થાઓ અને ઘણા મળે અहिड़ा જે વધારે માત્રા में ચૂકવણી થીંદી હુએ એન લાइ કરીને UPI जी જે ચૂકવણી जी જે મર્યાદા आहे ઉનકે हिकिड़े લખથી વધારીને પંજ લખ કરે में આવી. એટલે લાइ કરી में આવી કે જેનથી કરીને જॾા રોજ जा ઘણા મળે ટ્રાન્ઝેક્શન થીંદા આવે त ઉન લાइ કરીને हिकिड़ो ક્યુઆર કોડ પણ ॾिने में आयो અને આરબીઆઈ જે आहे ઉ એન કે हिकिड़े લખથી વધારે એટલે કે પંજ લખ સુધી जा રોજ जा ટ્રાન્ઝેક્શન. હાણે UPI जी अंदरि पाण नेरो था ઓગસ્ટ બે હજાર પંજી में પણ हिकिड़ो નવો સુધારો આયો आहे જંહિંજી અંદરિ ઘણા મળે ફેરફાર કરે में આયા આહિનિ, પણ મુખ્ય જે ફેરફાર आहे સિક્યોરિટી લાइ કરે में આયો आहे. હાણે એન जी અંદરિ जी પાણ નોર્મલ મોબાઈલ जी અંદરિ પણ નેરો था કે ફિંગરપ્રિન્ટ લોક સિસ્ટમ વે थी, અहिड़ी रीते UPI એપ્લિકેશન में પણ ई કંપલસરી થઈ વેંદો, એટલે કે વધારે में વધારે સિક્યોરિટી રહે અને UPI એપ્લિકેશન જો ખોટો ઉપયોગ કરી અને મિસયુઝ કરીને કોઈ સાયબર ક્રાઇમ ન કરે એન લાइ કરીને UPI એ નવી પહેલ શરૂ કરે હતી. UPI લાइ કરીને ઘણી મળે એપ્લિકેશન્સ માર્કેટ જે અંદર અવેલેબલ આહિનિ, જીઅં કે ગૂગલ પે आहे, ફોન પે आहे, પેટીએમ आहे, એમેઝોન પે आहे, એરટેલ પેમેન્ટ બેંક आहे, મોબીક્વિક आहे, સેમસંગ પે आहे, વોટ્સએપ પે आहे, જે મળે એપ્લિકેશન્સ આહિનિ અને એન દ્વારા UPI પાઈ ટ્રાન્ઝેક્શન કરી શકો થા. અને એનપીસીઆઈ પંહિંજી પણ हिकिड़ी એપ્લિકેશન બનાય आहे જંહિંજો નામ ભીમ ॾिने में આયો आहे. પાણ મણે ॼाણો था કે ભીમ એપ્લિકેશન જે आहे એ ભારત जी आहे, ભારત દ્વારા વિકસાય में આવી आहे, જીઅં UPI પણ ભારત દ્વારા વિકસાય में આયો आहे.
ઘણી વખત પા રોજબરોજ જે જીવન जी अंदरि घणे मड़े अहिड़ी ટેકનોલોજી जो उपयोग कंदा होता કે જે ટેકનોલોજી पंहिंजे જીવન खे આસાન બનાए थी। ટેકનોલોજી जो कमु ज आहे કે पंहिंजी ज़िंदगी जा રોજબરોજ जा जे कमु आहिनि इन खे સરળતાથી પાણ કરી સઘો, અહિड़ी रीत जी पाण खे વ્યવસ્થા ગોઠવી ॾे। પણ પાણ ई मड़े વસ્તુ જॾહિં વાપરો था तॾहिं पाण खे ખરેખર इन પુઠિયા जो कोरो हेतु आहे, इन પુઠિયા जो कोरो વીચાર हुओ, से पाण खे ख़बर नथी हुए। અને અॼु પણ ई કાર્યક્રમ સુણધલ જેટલા પણ મુંહિંજા ભાઉ भेण आहिनि એની કે UPI કોરો आहे કદાચ ख़बर હૂંદી, પણ UPI ભારત જો એટલો વॾો પેમેન્ટ પ્રોટોકોલ आहे જે સજે વિશ્વ जी અંદર ભારત જો ડંકો વજાए आहे। એન પુઠિયા કેટલા મળે દેશ જે આહિનિ ई ई પ્રકાર जा પ્રોટોકોલ બનાए લાइ કરીને UPI કે પણ જો એક્ઝામ્પલ મની ગણાય ई પાણ खे ख़बर નથી हुए। પાણ દોઢ રૂપિયે जी વેફરથી કરી અને લખ રૂપિયા जी વસ્તુ ગણ લાइ વઞો था તॾહિં પાણ UPI મારફતે પેમેન્ટ त કરિયું था, પણ તકલીફ ઈ आहे કે UPI पंहिंजो ભારત દેશ જો आहे से पाण खे ख़बर નથી हुए। त ટેકનોલોજી त पंहिंजे જીવન में કડાક ને કડાક थी અચી જ વઞે थी અને ई અચંદી રહંદી, પણ ई ટેકનોલોજી પુઠિયા જો હેતુ કોરો आहे से ॼाणणो બહુ ज़रूरी आहे। જીઅં અવ્હાંખે અॻિયાं પણ ચયો તે કે UPI જે आहे ઉન में દર મહિને અઢાર અબજથી પણ વધારે जा ટ્રાન્ઝેક્શન્સ થિયન था। જૂન બે હજાર પંવીહ जी અંદર અરડો અબજ जा ઓલરેડી ટ્રાન્ઝેક્શન્સ થઈ વિયા આહિનિ અને અરડો અબજ ટ્રાન્ઝેક્શન થિયા આહિનિ જંહિં દ્વારા ચોવીહ પોઈન્ટ ત્રે લાખ કરોડ રૂપિયા जी ચૂકવણી કરે में આવી आहे। એટલે લગભગ હી વર્ષે હિનટાણ સુધી ઈ મળે ટ્રાન્ઝેક્શન जी અંદર બત્રીસ ટકે જો વધારો નેરે में આયો आहे। હિનટાણે ભારત જે आहे એ સમગ્ર વિશ્વ जी અંદર ડિજિટલ ચૂકવણી जी અંદર પહેલે સ્થાન તે आहे અहिड़ो I M F જે રિપોર્ટ में જણાય में આયો आहे। સાથે સાથે પાંજો જે સપનો હુઓ એટલે કે ડિજિટલ ઇન્ડિયા જો જે સપનો હુઓ જંહિંજી અંદર પાણ ડિજિટલ ટ્રાન્ઝેક્શન કે સપોર્ટ કંદા હુઆસીં, હિન પ્રમાણે સજે ભારત जी અંદર જેટલા પણ કુલ ટ્રાન્ઝેક્શન્સ થિયન था ઇનમેંથી પંચ્યાસી ટકા જે ટ્રાન્ઝેક્શન્સ આહિનિ ઈ UPI મારફતે થિયન था। એટલે કે ધારો કે ભારત जी અંદર સો રૂપિયા जा ટ્રાન્ઝેક્શન્સ થિયન था त ઇનમેંથી પંચ્યાસી રૂપિયા જે આહિનિ એ UPI મારફતે થિયન था અને પંદરહો રૂપિયા જે આહિનિ એ બાકી जा મળે જે પેમેન્ટ जा જે માળખા આહિનિ એન દ્વારા કરે में અચેન था। પાણ યાદ કરિયું त જે UPI હુઈ એન जी ખરેખર જે શરૂઆત હુઈ એ જનધન ખાતેથી જનધન યોજના હેઠળ કરે में આવી હુઈ અને તॾહિં ઈअं હુઓ કે જેટલી પણ સરકારી સહાય અચે थी અથવા त જેકી પણ પૈસા અચેન था ઉ મળે પૈસા જે આહિનિ ખરેખર સીધા જ બેંક ખાતે में વઞણા ખપે અને જે વ્યક્તિ आहे એન જે બેંક ખાતે में વઞણા ખપે, અहिड़ी રીતે એન जी શરૂઆત કરે में આવી હુઈ અને હિનટાણે ઈ જે आहे એ સજે વિશ્વ जी અંદર ભારત જો વૈશ્વિક નેતા તરીકે એટલે કે ગ્લોબલ લીડર તરીકે પાણ खे પ્રસ્થાપિત કરી દને आहे। त ही પાણ ॻाल्हि કર્યાસીં UPI जी।
UPI જી ગાલ પાણ એટલે કર્યાસીં કે UPI કોરો કોરો સ્કેમ થીયન તા એ તો પાણ ઘણી વખત ગાલ કર્યા આહિयूं, પણ ખરેખર UPI કોરો आहे, કિન લાइ કરીને એ વસ્તુ બનાય में આવી हुई અને એનથી કોરો થયો आहे, ભારત કે વૈશ્વિક સ્તરે કોરો સિદ્ધિ હાસિલ થઈ आहे, એ પણ જાણવું જરૂરી હો. એન સાથે પાંજે કાર્યક્રમ જો ટાઈમ પણ પૂરો થઈ લાય આયો आहे, त ॾियो રજા. વળી પાછા हिकिड़े નવે વિષય સાથે મળંદાસીં. ત્યાં સુધી સુણધલ મણી ભા ભેણે કે રામ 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 રામ. કાર્યક્રમ જો પ્રસારણ આકાશવાણી જે ભુજ કેન્દ્ર તા કરે में આયો.